શેરખી ગામના ધરતીપુત્રોને રેલવે કોરિડોર એક્સપ્રેસ હાઈવેમાં ખેડૂતોની જમીન કપાત થાય છે, જેમાં ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા ચૂંટણી બહિષ્કારના બેનરો લગાડવામાં આવ્યા હતા. શેરખી ગામના ખેડૂતોએ લગાવ્યું ચૂંટણી બહિષ્કારનું બેનર. શેરખી ગામના ધરતીપુત્રો ચૂંટણી બહિષ્કાર કરવાનું નક્કી કર્યું. રેલવે કોરિડોર એક્સપ્રેસ હાઈવેમાં ખેડૂતોની જમીન કપાત થઈ છે, જેમાં ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા ચૂંટણીનો બહિષ્કાર કરશે. ખેડૂતોએ જણાવ્યું કે અમે સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્યને અનેકવાર રજૂઆત કરી, તેમ છતાં અમારી માંગ સરકાર સુધી ન લઈ ગયા. આજે શેરખી ગામના 92થી વધુ ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારને સમર્થન આપશે. ખેડૂતોએ જણાવ્યું કે અમારી માંગ સ્વીકારી લો. આ પ્રોજેક્ટમાં અમને યોગ્ય વળતર નથી મળ્યું, બીજે બધે વળતર સારું મળ્યું છે. અમે ચૂંટણી બહિષ્કાર કરીશું, કોઈ નેતાઓને ગામમાં પ્રવેશ નહીં આપીએ, જો અમારી માંગ નહીં સ્વીકારાય તો.
હું શેરખીનો ખેડૂત છું. રેલવે કોરિડોરમાં મારી જમીન જઈ છે, સંપાદન થઈ છે. હવે 2017થી અમારો આર્બિટ્રેશનમાં કેસ મૂક્યો હતો અને આર્બિટ્રેશનમાં કેસ ચાલ મળશે મળશે કરી અને અમારો કેસ બહાર ડિસમિસ કરી નાખ્યો. પછી અમે ડિસ્ટ્રિક્ટમાં ગયા છે, પણ અત્યાર સુધી કોઈ સરકારે પૈસા આલ્યા નહીં. હું 30 વર્ષથી ભાજપમાં છું, પણ ભાજપ કશું જોતી નહીં અને બીજા પક્ષવાળા એવું કહે છે કે તમારી સરકાર તમને પૈસા નહીં આલતી, ઉલટી અમારી મશ્કરીઓ કરે છે. તો આ ભાજપવાળા શું કરે છે નેતાઓ બધા? કોઈને અમે પહેવા દઈએ નહીં. કોઈ સંસદ અમારા 10 વર્ષથી હતા, કોઈ જાતનું કોઈ અમારું હોબ્યું નહીં. 10 વાર મેં એમને લેટરો આલ્યા છે, એમની ઓફિસમાં જઈને આલ્યા, તો અત્યારે એવું કહે છે મને કશું આલ્યું નહીં. હા, રંજનબેન ભટ્ટને. એટલે આ કોઈ અને વલસાડ સુરતમાં જે વળતર મળ્યું એ જ વળતર અહીં મળવું જોઈએ. અમે લેવા તૈયાર છે. ના મળે તો આ વડોદરા જિલ્લાને કેમ નહીં, આણંદ જિલ્લાને આપ્યું.
આજ રોજ શેરખી ગામમાં રેલવેના પૈસા ના મળવા બાબતે ખેડૂતો એકઠા થયા છે અને ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે અમારે, કારણ કે છેલ્લા 15 વર્ષથી સરકાર અમને ગોલ ગોલ જ ફેરવે છે અને પૈસા ખેડૂતોને આપતા નથી. જે ચૂંટણીનો જંત્રી હતી એની 6 જ મહિનામાં 10 ગણી કરવામાં આવી છે. તો એ અમારે એના પૈસાનું જે વળતર લેવાનું છે એ સરકાર આપતી નથી અને કેસ લાંબા જ કરે છે. જે છેલ્લે આર્બિટ્રેટરમાં કેસ અમારો બહાર કાઢી નાખવામાં આવ્યો, તો શા કારણે બહાર કાઢવામાં આવ્યો? સરકારને અમે સાચી માગ કરે છે ખેડૂતો, તો ખેડૂતોને કેમ પૈસા ના આપે? એ અમારે એના કારણે અત્યારે ચૂંટણી બહિષ્કાર કરી રહ્યા છે. શેરખી ગામ ચાર ભાગના ખેડૂતો, બોનું ખેડૂતો છે અને બોનું ખેડૂતો અને એમના બીજા સગાવાલાઓ બધા થઈને શેરખીમાં ચૂંટણી બહિષ્કાર થવાનો છે. અત્યારે સાંસદની ચૂંટણી છે અને ધારાસભ્યની ચૂંટણી, બંનેનો બહિષ્કાર કરવામાં આવશે.
એક આ રેલવેના પૈસા આજે ઘણા બારેક વર્ષ થયા, આજ દિન સુધી આ કોઈ સરકારે અમારું એને વળતર આપવામાં મચ્છ ઉદ્યોગવાળાને આપેલું. હવે એમને અરજી કાઢી નાખી. પુરાવા અમારા વકીલોએ આલ્યા હતા, છતાં પણ આ અરજી એને અમને કાઢી નાખી. એટલે હવે અમે જો આ વળતર અમને નહીં આપે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું, કોઈને ગામમાં ઘૂસવા નહીં દઈએ.